ફ્રેન્ડ જે રીતે એની પરિસ્થિતિ કંગાળ અને પરાજય ભણી જતી જ હોય અને બેબાગડી થયેલી કોંગ્રેસ વિવેક ભૂલી જાય છે એક ચૂંટણી તો ચૂંટણીની જગ્યાએ છે ચૂંટણી આપણે સૌ સાથે મળીને લડવાના છીએ પરંતુ મને લાગે છે કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અનેક લોકોએ ગાળો દીધી આજ કોંગ્રેસના લોકોએ નરેન્દ્રભાઈને બેફામ ગાળો દેતા હતા નરેન્દ્રભાઈએ ગાળોની આજે જે રીતે લોકપ્રિયતામાં પરિવર્તિત કરી પરસોત્તમભાઈ રૂપાલાને કોંગ્રેસના લોકો જે ગાળો પરંતુ પરસોત્તમભાઈ સાબિત થતું જાય છે બીજી એક વાત કોંગ્રેસના લોકો જ્યારે પરાજયને ભારે છે કોંગ્રેસની ખસ્તા હાલતને થતી જોવે છે ત્યારે એમને અને એમના નજીકના સગાઓ યાદ આવે છે જે રીતે ઇન્ડી ઇન્ડી ગઠબંધન એક કૌરવ સેના જેવું છે જયારે સ્વાભાવિક છે કે કોંગ્રેસના નેતાઓને પોતાના નજીકના સ્વજનો જ યાદ આવે અને હું માનું છું કે કોંગ્રેસના લોકો આજે પોતાના સ્વજનોને યાદ કરી અને એને રૂપાલા સાથે સરખાવવાનો પ્રયત્ન કરે છે પરંતુ રૂપાલા જેવા પ્રખર લોકસેવક એક રાજપુરુષ સામે આ પ્રકારના વાક્ય પ્રયોગો કરે રાજકોટની પ્રજા સાખી નથી લેવાની તમે પણ અત્યારે કૌરવની સેના કીધું તમે પણ રાષ્ટ્રવાદ છે બીજી બાજુ ભાગલાવાદ છે જે લોકો આજે દેશના ભાગલા કરવાના પ્રયત્ન કરતા હતા ત્રણસો સિત્તેરમી કલમ દેશ ને એક અને અખંડિત કરતી ભારતીય જનતા પક્ષે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દૂર કરી તીન તલાકનો કાયદો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી લેવા અયોધ્યામાં રામ મંદિર અરે અમારા પરસોત્તમભાઈ અને અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તો રામ રામ કરે છે આ લોકોને તો રામ રામે કરવામાં આવ આમ કે આ આવતું હતું સુપ્રીમ કોર્ટમાં જઈ અને રામના અસ્તિત્વનો ઇનકાર કરનારી આ કોંગ્રેસ હવે રામ નામ કરે છે અરે સરદાર પટેલને ધૃણા કરનારી કોંગ્રેસ સરદાર પટેલની પ્રતિમાએ જવાનું દૂર રહ્યું હવે સરદારને યાદ કરવા માંડ્યા મોદીત્વનો પ્રભાવ નરેન્દ્રભાઈ મોદીજીએ જે એક પ્રભાવ જોડો છે એના પ્રભાવને કારણે આજે નરેન્દ્રભાઈએ જે જે વસ્તુને લોકોની સામે ઉચ્ચારણ કરે છે કે કોંગ્રેસ વંદે માતરમ હોય ભારત માતા કી જય હોય રામ રામ હોય આ બધું કોંગ્રેસ બોલતી થઈ એ નરેન્દ્રભાઈ મોદીજીને કારણે ત્યારે હું માનું છું કે કોંગ્રેસ પરાજય ગઈ છે કોંગ્રેસના નેતાઓ સારા સારનો વિવેક ચૂકી રહ્યા છે એ હું માનું છું કે ચૂંટણીઓ તો આવે ને જાય પરંતુ ચૂંટણીમાં એક ગરિમા જાળવવાની વાત છે એક ભાષાકીય વિવેક જાળવવાની વાત છે ત્યારે ચૂંટણીમાં પરાજય ભાડી અને જે રીતે એક શબ્દો ના ઉચ્ચારણ થાય છે રાજકોટની સાણી અને સમજૂ પ્રજા વર્ષોથી જોતી આવે છે કે આ પ્રકારની રાજનીતિ ચાલે જ નહીં